ઊના શહેરમાં શોભાયાત્રાની તડામાર તૈયારીઓ હાલ રામ ભક્તો દ્વારા પૂર્ણ કરવામાં આવી છે, જેને લઈને ગીર સોમનાથ જિલ્લા તથા જૂનાગઢ જિલ્લાના મહિલા પ્રમુખ કોળી સેનાના, આવો સાંભળીએ દીપાબેન બાંભણિયા આ વિષય પર શું કહી રહ્યા છે. દીપાબેન બાંભણિયા, ઉજવણી આપ કેવી રીતે જોયું છે? આપ કોળી સેનાના પ્રમુખ છો, શું કહેશો?
સૌપ્રથમ તો સૌ દેશવાસીઓને જ્યારે રામ ભગવાન આપણે જ્યારે બિરાજે છે ત્યારે આપણે સૌ ખુશની માહોલી અમે ઉત્સાહ કરીએ છીએ અને સાથે સાથે સૌને એક જ વસ્તુ કહેવાની આવે છે કે જ્યારે વર્ષો જૂનું સપનું અમારા હિન્દુનું પૂરું થાય છે ત્યારે આપણે સૌ આ ધર્મના કામમાં અને સાથે મળીને ઉત્સાહ ઉજવીએ એવી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
ઊના શહેરી વિસ્તારના અંદર તમામ તૈયારીઓ હાલ રામ ભક્તો દ્વારા હાલ પૂર્ણ કરવામાં આવી છે, જેમ જૂનાગઢ જિલ્લા તેમજ ગીર સોમનાથ જિલ્લા કોળી સેનાના પ્રમુખ દીપાબેન બામણિયા દ્વારા આ શુભેચ્છા પાઠવતા કહ્યું છે કે આ શોભાયાત્રામાં જોડાઈએ અને આ ઉત્સવ આપણે ઉજવીએ.